ચેનલનું નામ નહીં બદલી ના કે. શું કે બોલતું નહીં? મિત્રો તો એક નવા વિડિયોમાં સ્વાગત છે તમારું. તો અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ ન કરો તો સબ્સ્ક્રાઇબ કરીજો અને આ વિડિયોને એન્ડ સુધી જોજો. કેમ કે આજે આપણે તમને લઈને આયા છે નડિયાદમાં મહાગુજરાતની થોડેક આગળ આવો એટલે રાધે ડાઇનિંગ હોલ. ત્યાં તમને મળી જવાની છે ગુજરાતી થાળી. તો અત્યાર સુધી તો આપણે ફાસ્ટ ફૂડ બતાડ્યું. તો આજે તમને ગુજરાતી થાળી એ પણ સો રૂપિયામાં મળી જવાની છે. તો બધી જાણકારી તમને રાધે ડાઇનિંગ હોલમાં જઈને આપે. તો ચાલો

શાક સલાદ બધું આવશે અને આ તમે ફ્રી હોમ ડિલિવરીની વાત કરી તો કેટલા કિલોમીટર સુધી હોય બે કિલોમીટરની અંદર અચ્છા તો બે કિલોમીટર સુધી અને એમાં પણ એટલો જ ભાવ અને તમે વાત કરી કે જમવામાં કઈ મીઠાઈ પણ આપો છો એના વિશે થોડી માહિતી મીઠાઈ દર શુક્રવારે મિષ્ટાન હોય રોજ અલગ અલગ તો જયંતિભાઈ તમારે મીઠાઈમાં શું હોય છે રોજ અલગ અલગ મોહનથાળ છે બાસુદી છે આપણે દૂધ છે કોઈ અલગ અલગ રોજ અલગ મીઠાઈ હોય અમારા રવિવારનો પણ ફિક્સ હોય દાળ બાટી ચૂરમા દેશી ઘીનું એકદમ આપણે દેશી સ્ટાઈલમાં દાલ ઘર જેવી આભાર જયંતિભાઈ તો ચાલો આપણે હવે ગુજરાતી થાળી ટેસ્ટ કરીશું જય મહારાજ જય મહારાજ તો દોસ્તો આપણી ગુજરાતી થાળી આવી ગઈ છે તો એમાં તમે જોઈ શકો છો બે શાક છે લસણ સેવ ટામેટાનું શાક છે જોડે બટાકાનું શાક છે જીરા રાઈસ અને દાળ ફ્રાય પણ છે અને ત્રણ અથાણા અને જોડે એક છાસ તો આટલી બધી વસ્તુ તમને અનલિમિટેડ ખાલી સો રૂપિયામાં મળી જવાનું છે એ પણ આપણા નડિયાદમાં વાણિયાવડ વિસ્તારમાં તો એકવાર અચૂકથી આવજો અને એવું નહીં કે એકલા આવજો સાથે ફેમિલીને પણ લેતા આવજો અને જો તમે ટિફિન વ્યવસ્થા પણ અહીંયા ઉપલબ્ધ છે તો તમે ટિફિન પણ ઘરેથી લઈને આવો તો તમે અહીંયા ટિફિન પણ પેક કરી આપશે તો એકવાર જરૂરથી મુલાકાત લેજો અમે તો અહીંયા આ ટેસ્ટ કરવા માટે રેડી થઈ ગયા છે ચાલો મિત્રો તો દોસ્તો અમારી યુટ્યુબની ટીમ આખે આવી ગઈ છે રાધે ડાઇનિંગ હોલમાં તો ટેસ્ટ કરીએ છીએ કેવું લાગ્યું જીગરભાઈ જોરદાર એક સંદેશ કે એક વાર જરૂરથી અહીંયા આવજો તો અમે તો અહીંયા ટ્રાય કરે છે જોરદાર લાગે છે તો ફટાફટ ચાલુ કરી તો અમારી બે ડિસ આવી ગઈ છે અને બીજી બે ડિસ આવી જાય ત્યાં સુધી અમે થોડું શેરિંગ કરીએ વાહ મજા આવી ગઈ બાપુ વાહ જોરદાર ટેસ્ટ છે શાકનો બટાકાનું શાક એકદમ જો શીરાનું શાક ના થાય અને જલતીભાઈની વાત ના થાય જોરદાર બનાવે છે યાર जोरदार मौज ना पड़ी जाए तो मजा आ ચેનલ નું નામ નહીં બદલી નાખે તો ફટાફટ ખાઈ લે ને તો આ બધા તૂટી પડશે

જો અને જો તમે પહેલા જમ્યા હોય અહિયાં તો કમેન્ટ કરજો કેવું જમવાનું હતું તો મળ્યો મિત્રો નવા વિડીયો અત્યાર સુધી જય મહારાજ સ્વસ્થ રહો મસ્ત રહો લાઈક શેર કમેન્ટ સબસ્ક્રાઈબ કરતા જજો